નમસ્કાર. ગોધરા પ્રી વોકેશનલ તાલીમ અંતર્ગત સિન્ટેક્સ પાણીના ટાંકાની બનાવટના કારખાનાની મુલાકાત લીધી. સાહેબ થ્રુ જે મુલાકાત લેવડાવવામાં આવી એમાં ઉમેશભાઈ ચૌહાણ સાહેબ અને બધાએ થ્રુ જે માહિતી આપવામાં આવી એકદમ જોરદાર અને પરફેક્ટ. આવીએ, સાંભળીએ એમના મુખ્ય મહેમાન.
લેયર તૈયાર થાય, પ્લાસ્ટિકનું લેયર તૈયાર થાય, પાવડર નાખવાનું. લેયર તૈયાર થાય એનું ટેમ્પરેચર મેન્ટેન કરીને પછી બીજો પાવડર નાખવાનો. એમ કરીને આખું ત્રણેય લેયર કરીને એની ટાંકી.
આ સેનેટરી નહીં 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 સેનેટરી મોરબીથી. હા હા, મોરબી ટાઇલ્સ. એ પ્લાન્ટ બધા મોરબી આજે આઠસો.
છો દરેક કંપનીના પાણીના ટાંકા આ ફેક્ટરીની અંદર બનાવવામાં આવે છે અને ખરેખર ખૂબ સરસ રીતે રિઝનેબલ પ્રાઇસમાં કંપની જોડેથી જ્યારે ખરીદીએ છીએ ત્યારે પડે છે, મળે છે. દરેક પ્રકારના આડા, ઊભા તમામ પ્રકારના ટાંકા મળે છે. સિન્ટેક્સ, રેનો, અલગ અલગ બ્રાન્ડ, સબ બધી બ્રાન્ડના તમામ મટીરિયલ અહીંયા અહીંયા મળે છે. ખરેખર મુલાકાત કરીને ખૂબ આનંદ થયો. ખૂબ સરસ માહિતી ખૂબ જ ઉત્સાહપૂર્વક શિક્ષકો લઈ રહ્યા છે પ્રી વોકેશનલ અંતર્ગત અને ત્યાંનું જે વર્ક જે કરી રહ્યા છે એ ભાઈ ખૂબ જ સરસ રીતે અંતર્ગત દ્વારા ચૌહાણ ઉમેશભાઈ ચૌહાણ સાહેબ દ્વારા જે આ માહિતી શિક્ષકોને પણ જો આટલી લાભદાયી હોય તો માર્કેટમાં કે અધરવાઇઝ આપણા સગાવાલાની એમને જ્યારે આ વસ્તુ લેવાની થાય ત્યારે ઘણી શકે. અમને આ એક ચલો એક એક્ઝામ્પલ કે અમે પાંચ હજાર લીટરનો ટાંકો લઈ રહ્યા છે તો માર્કેટ કરતાં અમે જો ડાયરેક્ટ અહીંયા આવીએ છીએ તો કેટલામાં પડે, એમનો ફાયદો શું પડે?
માર્કેટ રેટ જે છે એના કરતાં તમને સસ્તું પડે, કારણ કે જે ડીલરનું માર્જિન છે એ તમને ઓછામાં ઓછું.
આજ રોજ ત્રીજી મુલાકાત અમારી વુડન એગ્રેવિંગ હિન્દ આર્ટ એની મુલાકાત કરવામાં આવી અને જોઈએ છીએ અંદર ત્યાં જે કારીગીરી છે ત્યાંનું માર્ગદર્શન પણ મળવા મળશે, આપ સૌને પણ જાણવા મળશે. થોડો વેઇટ કરીશું. હિન્દ આર્ટની અંદર અમે જ્યારે લાકડાની અંદર જે પ્લાયની અંદર જે ડિઝાઇન કરવામાં આવે છે એના વર્ગની અંદર બધા તમામ જ્યારે આવ્યા છે ત્યારે આપ જોઈ શકો છો મારી સાથે ખૂબ સરસ ડિઝાઇનિંગ લાકડાની અંદર કરે છે, જેના વર્કમાં સેટ કરી અને ગોઠવેલા છે. ત્યારે ખરેખર માહિતી બહુ સરસ છે. આજના પ્રી વોકેશનલની અંતર્ગત જે આ માહિતી જે બતાવવામાં આવી છે ત્યારે અમે આ માહિતી ખરેખર યાદગીરીના સ્વરૂપે કેદ કરી છે. ખૂબ મોટી સંખ્યામાં મિત્રો અંદર જોવાનો લાભ લઈ રહ્યા છે. અમે થોડા વેટિંગમાં છીએ, અમને મોકો મળશે ત્યારે અંદર અમે પણ જોઈશું. અને ખરેખર જોવાની આતુરતા એટલી છે કે મિત્રો ત્યાંથી ખસતા જ નથી, જગ્યા વહેલી થતી નથી. ત્યારે અંદર છીએ અત્યારે. અમારા મિત્ર ઉમેશભાઈ ખૂબ રસપૂર્વક જોઈ રહ્યા છે. અમારો નંબર પણ આવ્યો નથી, પણ વેટિંગમાં છીએ અમે. તો જ્યારે આ અહીંયા મશીનરી જોઈ રહ્યા છે અને આ પાછળ આપ જોઈ શકશો, પાછળ જુઓ, લાકડાની અંદર જે ડિઝાઇન, એક નાનકડું એક હોલ કરવા માટે પણ આપણને કેટલી મહેનત થાય, ત્યારે એની જગ્યાએ આટલી સરસ કારીગીરી હિન્દ આર્ટની અંદર છે, ત્યારે અમે ખૂબ આનંદની લાગણી. ખરેખર ઉમેશભાઈ ચૌહાણ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.
બે જણ બાકી રહી ગયા તો મને એવું શું?
હિન્દ આર્ટની અંદર આજે અમે ડાયટ પંચમહાલના ઉમેશભાઈ ચૌહાણ સાહેબ જ્યારે આયોજન કર્યું છે પ્રી વોકેશનલ અંતર્ગત, ત્યારે સાહેબ જોડે અમે છીએ અને હિન્દ આર્ટની જે કારીગરી છે મશીનરીની, આગળ જે મેં બતાવ્યા ડિઝાઇન, એ ડિઝાઇનની ખરેખર એક સરસ મુલાકાત અમને કરાવવામાં આવી. ખરેખર અમે શિક્ષકો સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી જ પ્રવૃત્તિ બાળકો સાથે થાય, બાળકોને પણ આનું નોલેજ મળે અને પ્રી વોકેશનલ અંતર્ગત વિવિધ ટેન લેબની અંદર ઉજવાય એ હેતુસર જ્યારે સાહેબે અમને માર્ગદર્શન આપ્યું ત્યારે ખૂબ ખૂબ આનંદ. જય હિન્દ, જય ભારત. જય જી જોરદાર.
આજે જો છે, આને પુશ કરો.
લાકડા પર થતી જે કામગીરી, chip laser cutting, એ લેઝર કટિંગનું ખરેખર આપ મારી સાથે લાઈવ છો ત્યારે જોઈ શકો છો કેટલું જબરજસ્ત કટિંગ થઈ રહ્યું છે.
Laser laser cut
આ સાહેબ પણ મારી સાથે છે. સાહેબ, શું આ થઈ રહ્યું છે?
લેઝર કટિંગ થઈ રહ્યું છે. જેમ આપણે હમણાં સીએનસી કટિંગ જોયું, જે મશીનથી કટિંગ થાય, આ લેઝર બીમથી કટિંગ થઈ રહ્યું છે.
લે યસ યસ ઓ
થોડું ઝીણી ડિઝાઇનો જે હોય ને, એ લેઝર કટિંગથી એને કટ કરવામાં આવે છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સાહેબ.
પ્લાયની શીટ જ છે.
જે ઝીણી ઝીણી ડિઝાઇન છે એ લેઝર કટિંગથી પણ થઈ રહી છે. આપ એકદમ નજીકથી બી જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત. પંચમહાલ ડેરી મુલાકાત પ્રી વોકેશનલ અંતર્ગત આપ જોઈ રહ્યા છો. જય હિન્દ. યસ, પંચામૃત ડેરી ચોથા નંબરની અમારી મુલાકાત પ્રી વોકેશનલ ડે અંતર્ગત, ગોધરા, જિલ્લો પંચમહાલ, જિલ્લો પંચમહાલ. ખૂબ સરસ પ્રી વોકેશનલ અંતર્ગત એક મુલાકાત કરી ત્યારે ખૂબ સરસ એક્ટિવિટી થઈ રહી છે. ખૂબ શિક્ષકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને શિક્ષકો પણ ખૂબ આનંદથી તમામ મુલાકાતને નિહાળી છે, ત્યારે ખરેખર બાળકો માટે પણ આ એક પ્રસંગ બહુ યાદગાર બની રહેશે. જય હિન્દ. ખરેખર પંચમહાલ ડેરીની જે જગ્યા છે એની જે મુલાકાત આજે પ્રી વોકેશનલ ડે અંતર્ગતના તાલીમ વર્કશોપમાં જે કરી છે, તે જો બાળકો માટે પણ આ એક મુલાકાત થાય તો ખરેખર એક ખૂબ સારી મુલાકાત. અને આગળ આગળ તમે મારી સાથે જોડાયેલા રહેજો. આપ જોઈ શકશો કેવી પ્રોડક્ટ કેવી રીતે બને છે અને શું મેન્યુફેક્ચરિંગ કેવી રીતે થાય છે તે તમામ વિગતો જાણવા મળશે. જય હિન્દ, જય ભારત.
ખૂબ જબરજસ્ત મોટી પ્લાન્ટ છે મિલ્કની બનાવટોનો, પંચામૃત ડેરી, જેને પંચમહાલના અમૃત તરીકે પણ ઓળખવામાં આવે છે. અમારી સાથે જે ગાઈડ છે એ સંપૂર્ણ વિગતોની માર્ગદર્શન આપે છે અને ખરેખર મશીનરી બહુ એકદમ પરફેક્ટ માહિતી આપી રહ્યા છે. જોડાયેલા રહેશો અવનવી પ્રોડક્ટ વિશે.
બરાબર છે. બહાર કદાચ તમને સ્મેલ આવતી હશે, અંદર નહીં જવા મળે. ખાલી આ કોરિડોર છે, તમે જોતા જોતા જાઓ તો માખણ મેલ્ટ થાય છે, ત્યાં આગળ ક્રીમ સેપરેટ થાય છે, બરાબર.
અહીંયા અંદર જવાની મનાઈ હોય છે, જેને બહારથી જ અમે દેખીએ છીએ.
માખણ ગરમ કરીએ તો ઠંડુ ઉકળે, એ રીતે અમારે બી ઉકાળવું પડે. અમે એ જ પ્રોસેસ ફોલો કરીએ, કોઈ નવી રોકેટ સાયન્સ છે નહીં. જે વર્ષોથી વૃંદાવન સમયથી કરતા આવ્યા કૃષ્ણકાળથી, એ જ છે, પણ ટેકનોલોજીનો ઉપયોગ છે. ના ના, એ તો એનું જે વેસ્ટેજ હોય ને, એ વોટ હોય એ આમાં અલગથી કરવામાં આવે.
આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે પહેલેથી કરતા આવ્યા છે એ જ પદ્ધતિ છે, પણ ટેકનોલોજી મશીનથી વિકસાવેલી છે, એ જ ફરક છે એવું સમજાવી રહ્યા છે.
બાકી પેલી કેટલ કહેવાય છે, પેલું ઉપર દેખાય તમારે ઘેર કેવી ચીમની હોય રસોડામાં, એ રીતે ઉપર પેલી સ્ટીલની ચીમની જ છે એક પ્રકારની, પણ બધું લાર્જ સ્કેલ પર છે, બરાબર. એ કેટલની અંદર ગરમ કરવામાં આવે અને એમાં ઉકાળી, બરાબર છે. એ જોતા
અહીંયા બટર સેક્શન પેકિંગ થઈ રહ્યું છે, જોકે અંદર જવાની મનાઈ હોય છે, પણ આપ જોઈ શકો છો ડેરીના કર્મચારીઓ બધા સરસ રીતે કામ કરી રહ્યા છે, પેકિંગ કરી રહ્યા છે, મશીનરી ગોઠવાઈ રહી છે અને સરસ મજાનું વર્ક થઈ રહ્યું છે.
બંને બાજુ બારીઓ મૂકેલી છે.
ત્યારે ખરેખર આજની આ પ્રી વોકેશનલ અંતર્ગત મુલાકાત ખૂબ યાદગાર બની. મારી સાથે મારા બધા જ સહકર્મીઓ જોડાયેલા છે. બહેનો બહેનો કેવું મજા આજનો આ પ્રી વોકેશનલ ડે કેવો રહે? ખરેખર બહેનો બહુ ઉત્સાહી છે અને ભાઈઓ પણ પાછળ બહુ ઉત્સાહથી જોડાયા છે.
હોય અને એના પ્રમાણે એના ઉપર એક્સપાયરી ડેટ મારેલી હોય. કોઈ પણ અમૂલની બ્રાન્ડ ઉઠાઈને જોઈ લો, એક્સપાયરી ડેટ વગરની નહીં.
પંચમહાલ ડેરીના કર્મચારી વિવિધ પ્રોડક્ટ વિશેની માહિતી આપતા નજર.
દરેક વસ્તુ ફ્રેશ હોય એવું બી જરૂરી નથી. તમે ફ્રેશનો મતલબ ઘણો બધો થાય, within twenty four hours, immediate. તમે એવું કહો કે પછી ગાર્ડનમાંથી તોડીએ તાત્કાલિક, તો એ બહુ ફ્રેશ હોય. ના ના, ફોર્ટી એટ અવર્સમાં તમારી જોડે આવે માલ. આજે આપણે ગ્લાસ બોટલ જોયું ને આગળ, એ પહેલા શું હોય, આવી કાચની બોટલ અલગ આવે, આ અલગ આવે અને આ સ્લીવ અલગ આવે. આને સ્લીવ, પ્લાસ્ટિકની સ્લીવ, આ બધું અલગ અલગ કમ્પોનન્ટ હોય. આ ગ્લાસ બોટલ બીજી જગ્યાએથી ખરીદવા, બધું અલગ અલગ વેન્ડર જોડેથી ખરીદવા.
કાવ ઘીના જે પેકિંગ છે એ પેકિંગનો લાઈવ અત્યારે અમે જોઈ રહ્યા છે પંચમા પંચમહાલની પંચામૃત ડેરીમાં. આપ મારી સાથે આપ પણ જોઈ શકો છો.
આ પેલા ભાઈ ઊંધું મૂકે છે. કેમ ઊંધું મૂકે છે?
નમસ્કાર, પંચામૃત ડેરીની અંદર આપ જોઈ રહ્યા છો, મારી સાથે ઘણા બધા કર્મચારીઓ જોડેલા છે અને અમે પ્રી વોકેશનલ ડે અંતર્ગત ડેરીની મુલાકાત આપ જુઓ છો અંદર અહીંયા પેકિંગ કાવ ઘીનું જે પેકિંગ માર્કેટમાં જે કાવ ઘી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટનું પેકિંગ થવાની પ્રક્રિયા, આ જો બાળકો આ જ જ્ઞાન જો પ્રત્યક્ષ મેળવે તો આજે પ્રી વોકેશનલ ડેનો જે હેતુ છે એ ખરેખર થાય. આપ જો આ પેકિંગની પ્રક્રિયા, ઓકે, પંચામૃત ડેરી, પંચમહાલનું અમૃત. પેકિંગ અહીંયા આપ જોઈ શકો છો. દૂધના જે પાઉચ છે એ બધા પાઉચ પેકિંગ થઈને મશીનના ટ્રેક પર કેવી રીતે કેરેટમાં ગોઠવાઈ રહ્યા છે. ખરેખર અંદર જવાની મનાઈ છે, પણ કાચના વિન્ડો મૂકેલા છે, કાચના વિન્ડોમાંથી સ્પષ્ટ દેખાય છે. ખરેખર હાયર મશીનોની, ઊંચી ગુણવત્તાવાળા મશીનોની ગુણવત્તાથી ખરેખર જોરદાર કામ થઈ રહ્યું છે. ખૂબ હેવી. અહીંયા પ્રવેશ મર્યા પ્રવેશ હોતો નથી, મર્યાદિત પ્રવેશ જ હોય છે. અને મશીનરીનો જે વિભાગ છે આપ જોઈ શકો છો મારી સાથે, ખૂબ હેવી મશીનરીનો ઉપયોગ થયેલો છે.
આપણે એને અલગ અલગ રીતે, જેમ કે તમે કસૂરી મેથી છે તો મેથી તમે ડ્રાય કરો છો, મકાઈના દાણા છે તો તમે આખી સિઝન મકાઈ ના મળે તો પહેલા શું કરતા, આપણે સૂકવી નાખતા અને પછી જ્યારે જરૂર પડે ત્યારે બોઇલ કરીને. ખાલી કેમ બોઇલ કરતા? કેમ કે એમાં મોઇશ્ચર કન્ટેન્ટ આવે, થોડા લૂઝ થાય, ચાવવાની તકલીફ આવે.
અહીં પંચામૃત ડેરીના સહકર્મી વિસ્તૃત માહિતી અમારા આખા વર્ગના શિક્ષકોને આપી રહ્યા છે.
એ રીતે આ દૂધ છે. જ્યારે દૂધનો પુરવઠો વધારે હોય તો ઇન્ડસ્ટ્રી આપણે પ્રોફિટ કરવા બેઠા છે અથવા તો સિસ્ટમને ચલાવવા બેઠા છે. કોઈ પણ જગ્યાએ નફા નુકસાનનું ધોરણ હોય, બરાબર, એ તમે બી ભણાવો છો છોકરાઓને, અને કોઈ પણ માણસના મોટું મોટું યાદ રહેવાનું કે નુકસાની કરીને કામ કરે, એટલીસ્ટ પોતાનો ખર્ચો તો કાઢે. પણ જ્યારે દૂધનો પુરવઠો વધારે હોય તો શું કરવાનું? માર્કેટમાં કંઈ ફ્લશ તો કરી ના દેવાય વસ્તુ કે ગટરમાં ફ્લશ ના
પંચામૃત અને અમૂલનું જે કોમ્બિનેશન છે, અમૂલનું હાયર કરેલી એક બ્રાન્ડ છે, એક પંચામૃત ડેરી પોતાની એક આગવી વિશેષતા ધરાવે.
કરતા. આપણે બધા આવતા નાના હતા ત્યારે કોકને કોઈક ભરવાઈ જતું હતું, તો એ વખતે ટાંકા નતા કોઈ જગ્યાએ, માત્ર કેન હતા.
દૂધ ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, એની વિસ્તૃત માહિતી.
તો એ વખતે પેલો ડોક હતો કે જ્યાં કેનનું દૂધ રિસીવ થતું અને પછી આગળની પ્રોસેસ થતી. એટલે આપણે એ રીતે ડિઝાઇન કરેલું, પણ અત્યારે ટ્રાફિકના કારણે આપણે તાડવા શિફ્ટ કરેલું છે એને, કે can route બધા આપણા તાડવા જાય છે ગોધરા તાલુકાના. તો હવે અહીંયા શું છે કે અહીંયા બીએમસી જે ટાંકાવાળા દૂધ છે ને એનું બધું ટેન્કર રૂટ છે. આપણે લગભગ ચોત્રીસ જેવા ટેન્કર રૂટ છે, એમાં દૂધ આવે અને એ દૂધ અહીંયા ટેસ્ટિંગ થાય અને અનલોડિંગ થાય. આ જે પાઇપો અને મોટરો દેખાય એના દ્વારા આખી માયાજાળ છે કે જે અલગ અલગ ટાંકામાં જે તે પ્રમાણનું દૂધ જોઈતું એ પ્રમાણે જાય અને એની આગળની પ્રોસેસ કરવામાં આવે.
દૂધ આવીને આ જે બિલકુલ જે મશીનરી છે એ પાઇપ દ્વારા જે જાય છે દૂધ અને પાસિંગ થઈને આગળની જે પ્રોસેસ થાય છે એ બધી પ્રોસેસ દૂધને શુદ્ધ કરવાથી માંડીને તમામ પ્રક્રિયા થાય છે.
આ ટાંકા તો સાઈલો કહેવાય,
બ્રાન્ડ અમૂલ, પંચામૃત ડેરી, પંચમહાલ, ગોધરા. છે. મુકેશભાઈ, ડેરીની મુલાકાત કેવી લાગી? જોરદાર, જોરદાર. ડેરીની પ્રોડક્ટ સાથે મુકેશભાઈ અમૂલ ગોલ્ડ, ગોલ્ડ જે રોજ નિયમિત સવારે આપણે જે ગોલ્ડ કેરીનો જે યુઝ કરીએ છીએ એ ગોલ્ડ દૂધની બનાવટ પણ અહીંયા અમારી પંચામૃત ડેરીની અંદર જ થાય છે. ત્યારે ખરેખર એનો પ્લાન્ટ અને આ એક વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી બની રહેશે છે. દૂધની બનાવટ અને માર્કેટિંગ જે લોકો સુધી પહોંચાડવાનું જે છે એ અત્યારે તૈયાર થઈને આ જે તે ટ્રાન્સપોર્ટ દ્વારા જે તે જગ્યાએ પહોંચાડે છે. ખરેખર આજની આ મુલાકાત અમારી ખૂબ સરસ નીવડી. મારી સાથે મારી ટીમના તમામ સભ્યો સાહેબ સાથે ખૂબ મોટી સંખ્યામાં આખો વર્ગ પધાર્યો છે, ત્યારે ખરેખર દરેક વર્ગને ખૂબ સરસ નોલેજ મળ્યું છે. કોલ્ડ રૂમ છે અને જે જગ્યાને અહીંયા શું હોય છે, દૂધને સ્ટોર કરેલું હોય છે. કોલ્ડ રૂમ છે, આ કોલ્ડ રૂમ છે. કોલ્ડ રૂમની અંદર દૂધને સ્ટોર કરેલું આપ જોઈ રહ્યા, એક બે થેલી નહીં પણ અઢળક અમૂલ ગોલ્ડની બ્રાન્ડની થેલીઓ અહીંયા પેકિંગમાં જોવા મળે છે. દૂધની બનાવટથી બીજી ઘણી બધી આઈટમ આપ મારી સાથે જોઈ રહ્યા છો. અમૂલ ગોલ્ડના કેરેટ છે, ગોલ્ડ થેલી, પંચામૃત થેલી, ત્યારબાદ બીજી પ્રોજેક્ટ છે અમૂલ તાજા. આ બધી જ જે બનાવટ છે, પેકિંગ છે, એ પંચામૃત ડેરીની અંદર અમૂલની જે બ્રાન્ડ છે એની આ એક ડેરીનો એક કોલ્ડ જબરજસ્ત રીતે ખૂબ વિપુલ પ્રમાણની અંદર થઈ રહ્યો છે. મારી ટીમના બધા જ સભ્યો ખૂબ ઉત્સાહથી જોઈ રહ્યા છે. ટેન બેગલેસ ડે અંતર્ગત વર્કશોપની અંદર રાજુભાઈ અને પિન્ટુભાઈ મારી સાથે છે, ત્યારે બંને મિત્રોએ ખરેખર અમારા વર્કશોપની અંદર એક ઉત્તમ પ્રકારની કામગીરી કરીને તમામ શિક્ષકોને ખૂબ માહિતી આપી છે. આજે પિન્ટુભાઈ અને રાજુભાઈ, આજે શિક્ષકો આ બધા જે લખી રહ્યા છે અને જે તૈયાર કરી રહ્યા છે એ આપણે વર્કશોપમાં શું હતો, અહેવાલ લેખનનું હતું ને પ્રક્રિયા?
અહેવાલ લેખન નહીં, ફીડબેક. તમે જે સંસ્થાની મુલાકાત લીધેલ છે તે સંસ્થામાં આપણે બાળકોને શું શીખવી શકીએ, કયા કયા કૌશલ્યો વિકસાવી શકીએ અને કઈ જે ગાઈડન્સ આપતા હોય વ્યક્તિ જોડેથી, ડાયટના સિનિયર લેક્ચરર ઉમેશભાઈ જોડેથી સમજી વિચારીને શું શું ફીડબેક છે એ ફીડબેક દરેક લખે છે.
ઓકે, હા, ઓકે. આ આ એટલે ટૂંકમાં આ એક ફીડબેક લેવામાં આવ્યા, જેમાં તમામ શિક્ષકો ખૂબ સારી રીતે જોડાયા છે અને ફીડબેક લખી રહ્યા છે. આ બાજુ અમારા બહેનો પણ સરસ મજાના જોડાયા છે. બહેનો, ફીડબેક લખવામાં કેવી મજા આવી રહી છે ને? નોલેજ કેવું રહ્યું? બહુ સરસ નોલેજ રહ્યું. ફીડબેક આપવામાં કોઈ તકલીફ પડે? કોઈ તકલીફ ના પડે ને? અને ખરેખર અમારા બહેનો બહુ ઉત્સાહથી જોડાયા છે અને ઉત્સાહથી ફીડબેક આપી રહ્યા છે. ઓકે ઓકે, આ બાજુ પણ બેનનો એક, હા બેન બોલો, પ્રોફેશનલ ડેની મુલાકાત.
અને આ લોકોનું માર્ગદર્શન બી ખૂબ સારું રહ્યું.
ઓકે ઓકે ઓકે, આ જે બે દિવસનો એ આજે આજે પ્રવૃત્તિ આપણી શાળા કક્ષાએ જો લઈ જઈએ તો કેવું, આનું આના વિશે બે શબ્દો કહેશો?
બાળકોને ઘણું બધું જાણવાનું મળે અને સંસ્થાઓની મુલાકાતો.
સંસ્થાઓની મુલાકાત અને બાળકને ખૂબ વિશેષ જાણવાનું મળે. ખરેખર અમારા બહેનો બહુ ઉત્સાહથી જોડાયા છે અને તમામ લખી રહ્યા છે. આ બાજુ દરેક જગ્યાએ અમારું એ થઈ રહ્યું છે અને ખરેખર ફીડબેકમાં ખૂબ સરસ રીતે જોડાયા છે. મારી સાથે લાઈવ ઉમેશભાઈ ચૌહાણ સાહેબ, ડાયટ લેક્ચરર, જેમણે આ વર્કશોપનું આયોજન કર્યું. સાહેબ, શિક્ષકો જોડે શું અપેક્ષા રાખી હતી ને શિક્ષકો આનું શું અધ્યયન લઈ જશે?
આપણો આ બે દિવસીય
ટેન બેગલેસ ડે વર્કશોપમાં શિક્ષકો માટે અમે એવી જ અપેક્ષા રાખીએ છીએ કે આપણે આ બે દિવસ દરમિયાન જે થિયોરિટિકલ વાત થઈ ને આજે જે ચાર જગ્યાએ આપણે પ્રેક્ટિકલ જોયું એ આપણા બાળકો પણ જોવે, બાળકોને પણ કૌશલ્યવર્ધક બનાવીએ. કારણ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં કહ્યું છે કે અત્યારની જે જનરેશન છે એ જનરેશનમાં પચાસ ટકા વિદ્યાર્થીઓ છે એ વ્યવસાયો સાથે જોડાય, વ્યવસાયો સાથે અનુકૂળતા કેળવે. કારણ કે હવે લાઈફ લાઈફ સ્કિલ છે, સ્કિલ બેઝનો જમાનો આવ્યો છે. એટલે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે છ થી આઠ ધોરણના તમામ વિદ્યાર્થીઓને વ્યવસાય પ્રત્યે જાગૃત થાય અને એ માટે તમે ગાઈડલાઈન કરો. અને આપણું આ મોડ્યુલ્સ છે, એ મોડ્યુલ્સમાં જેટલી પણ એક્ટિવિટી આપેલી છે એ તમામ એક્ટિવિટી ન કરી શકો તો અમુક એક્ટિવિટી કરીને પણ બાળકોને આ માટે તમે માહિતગાર કરો એવી અપેક્ષા છે. આ બે દિવસ દરમિયાન જે કંઈ ભાથું અહીંયાથી મળ્યું છે તમામ ભાથું આપણા વિદ્યાર્થીઓ સુધી પહોંચે એવી ડાયટ પરિવારની અપેક્ષા છે અને શિક્ષણ વિભાગની પણ આવી અપેક્ષા રાખેલી.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
ડેરીના આયોજનમાં મેં ફક્ત મારી શાળા બેચ ઓનલાઈન કર્યું છે. બધી જ મહેનત મારા મિત્ર અને એમના મિસિસ મારી સ્કૂલમાં છે, એમના લીધે આજે બધું આયોજન, હાર્ડવર્ક, સોફ્ટ કોપી કરવી, ઉપરથી એડમિનિસ્ટ્રેટિવ મંજૂરી લઈ બધું સહીભાઈ કર્યો છે. એ બદલ ડાયટ પરિવાર અને ભિલોડ શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરીથી પણ આપણા શિક્ષકો માટે આવા જ પ્રયત્નો કરતા રહે અને આવી જ સરસ માહિતી આપે એવી આશા વ્યક્ત કરું છું. Thank you.
Thank you બધાને. અને હા, આમાં શું હું તમને એક વેબસાઇટ તમને મળશે, એની અંદર તમારા બધા તમારા ડોક્યુમેન્ટ લેટર હેડ ઉપર અને ગમે તે એક આચાર્યનો આધાર કાર્ડ સાથે અપલોડ કરવાનું અને ખાલી એ લેટર પેડ અહીંયા કોપી કરવાનું, હાર્ડ કોપી કોઈના બી દ્વારા કરાવજો અને મારો નંબર આપશે, વાંધો નહીં, તમે મારો કોન્ટેક્ટ કરજો.
હું ગ્રુપમાં મૂકી દઈશ બધા લિંક.